આ વાયરલ ફોટોમાં પાંચસો રૂપિયાની નોટમાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની તસવીરની જગ્યાએ ભગવાન શ્રી રામનો ફોટો છે. લાલ કિલ્લાના સ્થાને ayodhyaમાં બની રહેલા ram mandirનો ફોટો છે. ભગવાન શ્રી રામના ફોટાવાળી પાંચસો રૂપિયાની not social media પર ટ્રેન્ડ કરી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભગવાન શ્રી રામની તસવીરો સાથે વાયરલ થઈ રહેલી પાંચસો રૂપિયાની નોટ નકલી છે. બેન્કિંગ ક્ષેત્રના નિષ્ણાત અને વોઇસ ઓફ બેન્કિંગના સ્થાપક અશ્વની રાણાએ જણાવ્યું હતું કે આવી કોઈ જાહેરાત કરવામાં આવી નથી કે આરબીઆઈ દ્વારા કોઈ ઘોષણા કરવામાં આવી નથી. આ ફેક ન્યૂઝ છે. આરબીઆઈ આવી કોઈ નવી રૂ. પાંચસો સિરીઝની નોટ જારી કરશે નહીં. આરબીઆઈ પહેલા જ આ વાતને નકારી ચૂકી છે. આ પહેલીવાર નથી કે જ્યારે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જગ્યાએ કોઈ અન્ય તસવીર સાથે પાંચસો રૂપિયાની નવી નોટો બહાર પાડવામાં આવી હોય. જૂન બે હજાર બાવીસમાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે આરબીઆઈ વર્તમાન ચલણ અને બેંક નોટોમાં મહાત્મા ગાંધીની તસવીરને બદલીને રવિન્દ્રનાથ ટાગોર અને મિસાઇલ મેન પૂર્વ રાષ્ટ્રપતિ એપીજે કલામની તસવીરોવાળી નોટોની નવી સિરીઝ છાપવાનું વિચારી રહી છે. જે બાદ આરબીઆઈએ આ સમાચારને નકારવા આગળ આવવું પડ્યું હતું. ત્યારે આરબીઆઈએ કહ્યું હતું કે આવો કોઈ પ્રસ્તાવ આરબીઆઈ સમક્ષ નથી.